નખત્રાણા પ્રાંત કચેરી મધ્યે સંકલનની બેઠક યોજાઈ હતી. નખત્રાણા પ્રાંત કચેરી મધ્યે નખત્રાણા પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને મળેલ તાલુકા સંકલનની બેઠકમાં અનેકવિધ સમસ્યા તેમજ નિવારણની ચર્ચા કરવામાં આવી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Pankaj Kabira.
આજે નખત્રાણા તાલુકા સંકલનની મિટિંગ હતી. એનામાં જે અત્યારે ખાસ અગત્યના મુદ્દા, ખાસ આરોગ્યનું, આરોગ્યના માટે જે જે ગામમાં એમાં આપણે છંટકાવ દવાનો કરવો, કોઈ પણ પાણીમાં જે દવા હલાવવાની હોય ફોગિંગ, એ દવા હલાવવાની, જેને પીવામાં અત્યારે ચોમાસાની સિઝન છે એ કોઈને તકલીફ ન થાય. અને એક કેસ અમારો જે ચાંદી ફોર્મવાળો જે નીકળ્યો હતો ડેપરમાં, એના વિશે ખાસ તકેદારી રાખવી, એના વિશે ચાલ વાત થઈ. બાકી રોડ રસ્તામાં જે જે ખાડા થયા છે એનામાં ખાડા પુરાઈ ગયા તાત્કાલિક, અને જ્યાં જ્યાં જાળી કટિંગ જરૂર છે એ થઈ જાય અત્યારે. અને ખાસ પશુપાલકમાં અત્યારે જે રસી દેવાની હોય એ રસીનું તાત્કાલિક કામ ચાલુ થાય. પછી એના પછી જે મોંના ઇન્જેક્શન દેવામાં આવે એ દેવામાં આવે. એના પછી જે જે ક્યાંક રોડ આપણે ઓરડા હાઈસ્કૂલના પ્રાથમિક શાળાના જે હજી કમી છે તો એ તાત્કાલિક રીતે કામ શરૂ થાય. એટલે આ બધા પ્રશ્નો આજે હતા. એના સિવાય જે અત્યારે ચોરી થતી હતી, અમારા ડીવાયએસપી સી પીઆઈશ્રીએ ખૂબ જ સારી કામગીરી કરી, એનું પણ અમે સન્માન કર્યું. જે વાડી વિસ્તારમાં ચોરીઓ થતી હોય ઘરફોડની, એને ચાર ચોરને પકડી પાડ્યા, એટલે એના માટે પણ એમને અભિનંદન આપ્યા. અને પુરવઠાના જે એક બે વિષય હતા, જે ફિંગર આવતા નથી, એના માટે પણ સાહેબ સાથે નેટવર્કની ચર્ચા થઈ. એના સિવાય જે આપણે ટાવરમાં જે નેટવર્કની મોટા મોટી તકલીફ છે, એટલે અલગ અલગ જે જે વિષય હતા એ બધી ચર્ચા થઈ અને અત્યારે મિટિંગ પૂર્ણ કરવામાં આવી.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.